ગોપાલગ્રામ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની ટીમ દ્વારા આગામી રવિવારના અનુસંધાને પોલિયો રેલીનું આયોજન કરવામાં આવેલું હતું. dhari તાલુકાના ગોપાલગ્રામ ખાતે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની ટીમ દ્વારા પોલિયો અંતર્ગત રેલીનું આયોજન કરવામાં આવ્યું, જેમાં પ્રાથમિક શાળાના બાળકો દ્વારા લોકોને જાગૃત કરવા માટે મોટા બસ સ્ટેન્ડ, નાના બસ સ્ટેન્ડ સહિતના વિસ્તારોમાં રેલી કાઢી અને પોલિયો પીવડાવો, બાળકને બચાવો તેવા સૂત્રોચ્ચાર કરવામાં આવેલા હતા.
સરકારશ્રી દ્વારા આવતીકાલે ત્રેવીસ જાન્યુઆરી રાષ્ટ્રીય પોલિયો દિવસ, બરાબર, એના ભાગરૂપે ઝીરોથી પાંચ વર્ષના તમામ બાળકોને અમારા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના પચીસ ગામોમાં પીવડાવવાના છે. તો એના ભાગરૂપે આજે ગામના પ્રાથમિક શાળાના બાળકો દ્વારા જનજાગૃતિ અર્થે રેલીનું આયોજન કરે, જે રેલી ગોપાલગ્રામમાં દરેક એરિયામાં ફરી અને લોકોને એક પણ બાળક પોલિયોથી બાકી ન રહે એના માટે જાગૃતિ રૂપે આ રેલીનું આયોજન કરવામાં આવે.
સાહેબ, આવતીકાલે આ કાર્યક્રમ રહેશે કે શું છે?
આવતીકાલે બૂથ ઉપર દરેક ગામમાં અને તારીખ ચોવીસ અને પચીસના રોજ ઘરે ઘરે, વાડી વિસ્તારમાં, ઈંટુના ભઠ્ઠામાં દરેક જગ્યાએ જઈ અને અમારો સ્ટાફ, આશા વર્કર, આંગણવાડી વર્કર દ્વારા આ કામગીરી કરવામાં આવશે.
સાહેબ, કેટલી ટીમો કાર્યરત હશે?
આવતીકાલે બૂથ ઉપર પચીસ બૂથમાં અને તારીખ ચોવીસ અને પચીસના રોજ ચાલીસ ટીમ દ્વારા આ કામગીરી કરવાનું આયોજન છે.